ટમેટાના ફાયદાઓ પણ હોય છે અને ગેરફાયદાઓ પણ હોય છે, પરંતુ હું તમને જે જણાવું ને એ અમુક વ્યક્તિઓએ ઉનાળામાં ખાસ ટમેટાનું સેવન બને ત્યાં સુધી અવોઇડ કરવું જોઈએ. હવે ટમેટા છે ને કોણે ન ખવાય ખાસ ઉનાળામાં? એક તો જે લોકોને એસિડિટીની સમસ્યા રહેતી હોય, હાઇપર એસિડિટીની સમસ્યા રહેતી હોય, આંખોમાં બળતરા થતી હોય, પેટમાં બળતરા થતી હોય, છાતીમાં બળતરા થતી હોય, તળિયા પિત્ત પ્રકૃતિને કારણે હાથ પગના તળિયા બળતરા થતી હોય, તો આવા સમયે તમારે ટમેટાનું સેવન અવોઇડ કરવું જોઈએ અથવા ન કરવું જોઈએ. કેમ કે ટમેટા છે ને એ એસિડિક છે અને ખટાશ છે એમાં, એને કારણે તમારી પિત્ત પ્રકૃતિમાં વધારો થઈ શકે છે, એસિડિટીમાં વધારો થઈ શકે છે. એટલે તમને લોકોને જો એસિડિટીની સમસ્યા હોય તો તમારે ટમેટાનું સેવન અવોઇડ કરવાનું છે. બીજું કે તમને શીળસની સમસ્યા છે, ચામડીનો એક રોગ છે જેનું નામ છે શીળસ, એને શીતપિત્ત તરીકે પણ ઓળખવામાં આવે છે. તો શીળસમાં શું થાય? પુષ્કળ ખંજવાળ આવે, ઢીમચા ઉપસી આવે, પછી અમુક સમયે તે ઢીમચા બેસી જાય છે. પરંતુ આ શીતપિત્તને વધવા ન દેવું હોય અને દૂર કરવું હોય તો તમારે ઉનાળામાં તો તમારે ટમેટાનું સેવન અવોઇડ કરવાનું જ છે, પરંતુ જ્યાં સુધી શીળસની સમસ્યામાંથી તમને મુક્તિ ન મળે ત્યાં સુધી તમારે ટમેટાનું સેવન ન કરવું જોઈએ. કારણ કે ટમેટાની જે ખટાશ છે એ તમને નડી શકે છે, કારણ કે એ ખટાશ પિત્ત પ્રકૃતિમાં વધારો કરે અને પિત્ત પ્રકૃતિ વધે એટલે શીતપિત્ત વધે અને શીતપિત્ત વધે એટલે શીળસની સમસ્યામાં તમને વધારો જોવા મળે છે. હવે જે ટમેટાની ખટાશ છે ને એ તમને સાંધાના દુખાવામાં પણ વધારો કરી શકે છે. શરીર જકડાઈ ગયું હોય, હાથ પગના ગોઠણના દુખાવા થયા હોય, સાંધાના દુખાવા થયા હોય કે શરીરમાં સોજા આવી ગયા હોય, આ તમામ પરિસ્થિતિમાં તમારે ઉનાળો શું કે કોઈ પણ ઋતુ હોય તમારે ટમેટાનું સેવન અવોઇડ કરવું જોઈએ. કારણ કે જો ટમેટા તમે લોકો ખાશો તો તમને સોજા ઉતરવાનું નામ નહીં લે અથવા તો તમને સાંધાના જે દુખાવા છે તે ઓછા થવાનું નામ લેશે નહીં. તો બને ત્યાં સુધી તમારે ટમેટાનું સેવન અવોઇડ કરવું જોઈએ. જે લોકોને પથરીની સમસ્યા છે, કિડનીમાં પથરી થઈ જાય છે, વારંવાર પથરી થઈ જાય છે, એવા લોકોએ પણ ટમેટાનું સેવન અવોઇડ કરવું જોઈએ. ક્યાં સુધી અવોઇડ કરવું જોઈએ? કે જ્યાં સુધી એને પથરીની સમસ્યામાંથી મુક્તિ ન મળે ત્યાં સુધી એણે ટમેટાનું સેવન અવોઇડ કરવું જોઈએ. અમુક ચામડીના રોગ છે, જેમ કે ખંજવાળ આવે છે, દાદર છે, ખસ છે, ખરજવું છે, સોરિયાસિસ છે, આ બધી સમસ્યાઓ તમને લોકોને શરીરમાં હોય તો પણ તમારે ટમેટાનું સેવન ક્યાં તો એકદમ ઓછી માત્રામાં કરો, કાં તો બને ત્યાં સુધી અવોઇડ કરવું જોઈએ. કારણ કે આ બધા રોગો છે ને એને ઝડપથી મટાડી દેવા હોય ને તો આપણે અમુક સમય સુધી ટમેટાનું સેવન અવોઇડ કરવું જોઈએ. પછી તમને લોકોને પેટમાં ગેસ બનતો હોય, પેટમાં દુખાવો થતો હોય, અપચાની સમસ્યા થતી હોય, તો આવી સમસ્યામાં પણ તમારે ટમેટાનું સેવન બને ત્યાં સુધી અવોઇડ કરવું જોઈએ.
ક્યાં સુધી નથી ટમેટાં ખાવાના? કે જ્યાં સુધી ગેસની સમસ્યા ક્લિયર ન થઈ જાય, તમને લોકોને પેટમાં દુખાવો થતો બંધ ન થઈ જાય, કે તમને આવી કોઈ પણ પરિસ્થિતિ જ્યાં સુધી કાબૂમાં ન આવે ત્યાં સુધી તમારે ટમેટાનું સેવન અવોઇડ કરવું જોઈએ. બસ એટલું ધ્યાન રાખશો ને એટલે આ બધા રોગો તમારા શરીરમાં થયા હશે ને તો પણ તમને એમાંથી ઝડપથી મુક્તિ મળે છે. એટલે આયુર્વેદનો એક સિદ્ધાંત છે કે રોગો તમને થશે, મટશે, આ બધું ચાલ્યા કરશે, અને પ્રથમ ક્રમાંક તમે પ્રથમ પ્રોત્સાહન તમે ડાયટને આપો, કે તમે પહેલાં ડાયટમાં થોડુંક ધ્યાન આપશો ને ત્યારથી તમારા રોગ મટવાની શરૂઆત થઈ જશે. પછી ભલે તમે ઔષધિ લ્યો, એની મદદ લ્યો, પણ સૌ પ્રથમ તમારે ડાયટ શું ખાવું અને શું ન ખાવું એ તમને ખાસ ખ્યાલ હોવો જોઈએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.